થોડુંક બળ કરશું, કારણ કે હાવ ઢીલું હાલ્યું ગયું. થોડી ગરમી છે, પણ અમારા બધા વતી થોડુંક સહન કરી અને જોરથી આપણે નાદ બોલે એટલે સભાની સરસ મજાની શરૂઆત થઈ ગઈ. આપણે સાધારણ સભાની કાર્યવાહી અગાઉ પૂર્ણ થઈ ગઈ છે, પણ આપણે આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાન હું ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને આપણે આ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. માતા કી. શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડ બગસરાની આ પંદરમી વાર્ષિક સાધારણ સભા તેમજ અમારી બધી નવે નવ બ્રાન્ચની મુખ્ય હેડ ઓફિસ અને આપણા બગસરાનું એક ગૌરવ કહેવાય એવી ઇમારતનું આજે લોકાર્પણ, પદાર્પણ અને ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એવા પ્રસંગે ઉપસ્થિત ગુજરાતનું યુવા ગૌરવ, સમગ્ર જિલ્લાની અંદર રાજકારણમાં યુવાનોને લાવી અને નવો રાહ બતાવનાર અમારા ભાઈ શ્રી અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ આપણી વચ્ચે ઉપસ્થિત ખેતુ ખેડૂતની ચિંતા કરી શકે, જેને નાના ગામડાથી માંડી અને શહેર સુધીની પીડા, વ્યથા અને બધી એને ખબર છે અને આસાનીથી એક દેશી માણસની જેમ એનો ઉપાય કરી શકે એવા આપણા આદરણીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, યુવા જોશ ભાજપનું નવું નેતૃત્વ જેના હાથમાં સોંપાયું છે, મારા બહુ જૂના મિત્ર, જૂના સમય સમયની વાતના તંત્રી શ્રી અને આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર શ્રી ભૂપતભાઈ ભાયાણી, લેવા પટેલ સમાજના પ્રમુખ શ્રી રમેશભાઈ સુવગિયા, બગસરામાંથી સહકારી જગતમાંથી જેની પાસેથી મેં ઘણું બધું મેળવ્યા છે એવા બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીના ચેરમેન શ્રી રશ્મિનભાઈ ડોડિયા, શહેર ભાજપના અધ્યક્ષ શ્રી જયસુખભાઈ સાદરાણી, ઉર્ફે મંડળીના ચેરમેન શ્રી આદરણીય કેડી નળિયાદરા, નાગરિક સહકારી બેંકના ચેરમેન શ્રી છગનભાઈ હિરાણી, પ્રથમ નાગરિક અને મારી જેમ આ વ્યવસ્થા માટે સતત દોડતા એવા મારા મોટા ભાઈ સમાન એવી રીબડિયા સાહેબ, સદસ્ય શ્રી ધીરુભાઈ માયાણી, અંગત મિત્ર એવા શ્રી રાજુભાઈ ગીડા, શરાફી મંડળીના ચેરમેન મનોજભાઈ મહિડા શ્રી અને રાજકીય ક્ષેત્રે અનોખા પોતાના પગલા પાડનાર એવા શ્રી ભાવેશભાઈ ત્રાપસિયા, મારા વડીલ શ્રી અને પૂર્વ પૂર્વ તાલુકા પંચાયત અમરેલીના પ્રમુખ શ્રી વનરાજભાઈ કોઠીવાળ, જેવા જ વજનદાર પણ એને સહજ ભાવે મારી સામે બેઠા છે એવા ડોક્ટર કામળિયા સાહેબ, પ્રમુખ બગસરા શહેર ભાજપના આદરણીય કોટડિયા સાહેબ, ડેરીના ડિરેક્ટર શ્રી અને અમારી મંડળીના ડિરેક્ટર શ્રી, અમારું ગૌરવ છે બેન શ્રી ભાવનાબેન સતાસિયા, ભાઈ વાગડિયા, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ચેતનભાઈ ધાનાણી, પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ દુધાત, જુલા- જુનાગઢ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી કરશનભાઈ વાડોદરિયા, પધારેલા મુકેશભાઈ ખોખરિયા તેમજ અમદાવાદથી પધારેલા તમામ મહેમાનો, પ્રેસ મીડિયાના તમામ મિત્રો, વહાલા સભાસદ ભાઈઓ બહેનો, અને ખાસ આભાર માનું છું અને નોંધ લઉં છું આપણા જયદેવ બાપુનું ગોસાઈનું, એ સુધી સાચવા આનંદ કરાવ્યો અને આપણે એક નવું આ નવરાત્રીની અંદર ભાતું પીરસ્યું. નવે નવ બ્રાન્ચના તેમજ મુખ્ય બોર્ડના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અને આપ સૌનું આ તકે હું હાર્દિક સ્વાગત કરું છું. બધું મુખ્ય જે વાત કહેવાની છે ભરતભાઈ આપને કીધી, તેમ છતાંય અધ્યક્ષ સ્થાનેથી મારે એક વસ્તુ જે જાહેર કરવાની છે, આ વર્ષે આપણે દસ ટકા ડિવિડન્ડ જાહેર કરીએ છીએ. અગિયાર પચીસ થી વિતરણ કરવામાં આવશે. આપણે મિત્રો, આપને અત્યાર સુધી એકત્રીસ માર્ચ સુધીનું ભરતભાઈએ કીધું, પરંતુ એ ડિપોઝિટ એકસો દસ કરોડની આજુબાજુ આપણે પહોંચી ગયા છે. મંડળીની અંદર નફો એ સર્વસ્વ નથી. મંડળીની અંદર સર્વસ્વ છે સભાસદોનું હિત. મંડળીના સભાસદોનું હિત એ સર્વસ્વ હોય છે. આધુનિક બધી કરી. પણ.